હાલો મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી. તો બધા મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું બધાયનું. તો મારા વિડીયોમાં અત્યારે અમારા મિત્ર એવા કાળુભાઈ ગઢપુર ધમાલવાળા અમારે મુલાકાતે આવવાના છે, તો એમની મુલાકાત તમને કરાવું અને હું અંધાઈની પહેલાં મુલાકાત કરીશ. તો બન્યા રહેજો અમારા વિડીયોમાં. કાળુભાઈ પધારી ગયા છે, તો એને ચાલો એની મુલાકાત કરવી. તો હાલો મિત્રો, અત્યારે અમારા કાળુભાઈ ગઢપુર ધમાલવાળા અત્યારે પહોંચી ગયા છે મારે વાડીએ. તો ચાલો બધા મિત્રો એમની મુલાકાત કરવી. તમારી પહેલાં હું મુલાકાત કરી લઉં છું અમારા કાળુભાઈ ગઢપુર ધમાલવાળાની. તો બન્યા રહેજો આગળ વિડીયોમાં.
એ રામ રામ.
એટલે આવો આવો કાળુભાઈ, રામ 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 રામ. આ છે અમારા કાળુભાઈ ગઢપુર ધમાલવાળા.
આવી ગયા લ્યો. ચોથી વાર.
ચોથી વાર અમે ભેગા થયા છીએ બે ભાઈઓ. તો બન્યા રહેજો અને અમારા કાળુભાઈની ચેનલને પણ સપોર્ટ કરજો. ગઢપુર ધમાલ એમની ચેનલનું નામ છે.
મને એમ થાય ને રઘુભાઈને મળવા જવું છે એટલે હું ગમે ત્યારે આવી જાઉં. આજ હમણાં હમણાં ચોથી વાર મુલાકાત થઈ છે, પણ આજ પૂરા ફેમિલી હારે આવ્યો છું અને મેં કીધું હાલો હવે પડામાં આંટો મારવો છે એટલે મળવા આવી ગયા છીએ. રઘુભાઈને બધા સપોર્ટ કરજો અને વિડીયો બધા ખાસ જોતા રહેજો.
હા, ગમે તે જોવાનો, ન ગમે તે જોઈ લેજો.
તોય જોતું જ રહેવાનું, લાઈક તમ તારે ઠપકારતા રહેજો.
હા,
આજ પાછા બે ભાઈઓ પાછા મળી ગયા. હાલો હવે જોવા જવું હું.
ચાલો મિત્રો, અત્યારે કાળુભાઈને લઈ અને અહીં આવ્યો છે વાડી વિસ્તારમાં, થોડાક ઢોરા વિસ્તારમાં બોર ખાવા. યુટ્યુબ મિત્રો, મુકેશભાઈ છે, પાયલબેન, મનીષાબેન, મુનાભાઈ, લક્ષ્મણભાઈ, બધા મિત્રો તમને એક વસ્તુ બતાવું છું. અમારા કાળુભાઈએ કોઈ દી બોર નહીં ભાડ્યા હોય એટલે લગભગ બે હાથે મીંડા વીણવા. તમે જોઈ લો એના દ્રશ્ય જોઈ લો, છતાં પટ્ટી વીણે જ છે, નકરા બોર જ તે. લગભગ બે ગીસા તો ભરી લીધા છે અમારા કાળુભાઈએ. એટલે આ કાળુભાઈ હવે બસ હે
લ્યા પણ શૂટિંગ ઉતારો ભલામણા કરતા તો હો.
શૂટિંગ ઉતારવું પડે. તમે બે હાથે બોર વીણો છો ને.
અરે પણ બોરની કઈક મજા અલગ છે. હા,
હા, બોર ખાવાની તો મજા અલગ છે, બાકી અમને તો બહુ એવી મજા ન આવે. તમારે બોર ન અહીંયા મળે ને એટલે એમ થાય.
પણ ગળપણની હું તમને વાત કરું ને જો એમ થાય કેટલા બોર હું ખાઈ ગયો ખબર તમને?
કેટલા <laughs> ખિસ્સા ભરી વાળ્યા છે ને.
આમ જો આ ખીસા ભર્યા. અરે પણ મોજ જ આવે રાખે.
હા, તે બોરની મજા જ અલગ છે. તો બધા મિત્રો બોર ખાવા હોય તો આવતા રહીજો મિત્રો.
એટલે બધા મિત્રોને કોને કહો તમે?
બીજા આપણા યુટ્યુબ ફેમિલી છે, મુકેશભાઈ છે, પાયલબેન, મનીષાબેન.
એટલે એ બધાને તમે તેડાવવાના તો અગાઉ કહી દો તો થોડા ખિસ્સા વધારે ભરીને રાખવું પડે.
ના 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 ના, એને હું બીજા એ મિત્રો
બધા મિત્રો આવજો, ખરેખર કહું, પાયલબેન, મુકેશભાઈ ને અમારા લક્ષ્મણ બાપુ, મુનાભાઈ, અમારો દીકરો રસિક,
હા, બધા મિત્રો આવતા હોય ને તો હું એના
અને મુકેશભાઈ ભાવનગર વાળા ખાસ બધા મિત્રો આવજો બોર ખાવા, હું વીણીને તૈયાર રાખું.
એના માટે હું બીજા બોર વીણી રાખીશ, તમે ગીસા ભરી લ્યો.
મારે તો ગીઝા ભરવા છો ભાઈ,
જો આ રીતના બોર છે, જા બોર છે, તમારે પાંચ મણ લેવો હોય ને પાંચ મણ ભેગા કરવો હોય તો થઈ જાય ઘડીકમાં.
ઢગલો ઢગલો
હા, ઢગલા મોટે બોર છે ભાઈ. મિત્રો જો અત્યારે કાળુભાઈ બે હેઠે બોર વીણવા માંડ્યા છે, બોર ભાળી અને રાજી થઈ ગયા છે, બહુ ગાંડા થઈ ગયા કાળુભાઈ અમારે.
ગાંડા છે.
જઈ લ્યો બોર, એ કે અમારે આવા બોર જોવા જ નથી મળતા, એટલે વીણવા જ માંડ્યા છે બે હેઠે. અને તમારે જે કોઈ મિત્રને બોર ખાવા હોય તો અહીંયા આવી જજો મારા ઓલે, મારા વાડી વિસ્તારમાં બોર બહુ ઝાઝા છે, તો બધા મિત્રો બોર ખાવા આવી જજો. અને કાળુભાઈને આવડા મોટા પંખાનો વાહર આપું છું. કેવડો આ પંખાનો વાહર આપું છું અમારા કાળુભાઈને, ગરમી ન થાય ને, એસીના બહુ હેવાયા છે, એટલે આ પંખાનો વાહર આપું છું અમારા કાળુભાઈ ગઢપુર ધમાલવાળા.
ઓહો
એ બહુ હુંવાળા માણસ થોડાક પડે એટલે મોટો પંખો જોઈશે એના માટે. ચાલો મિત્રો, હવે તો આ કાળુભાઈને આવ્યા હતા, તો હવે રજા લેશે કાળુભાઈને એ. તો કાળુભાઈ કેમ રહ્યું? અમારા મહેમાન ગતિ કરી તો તમને કેમ રહ્યું છે?
અરે પણ એમાં કાંઈ ઘટવા નથી દીધું, ઠેઠથી ઠેઠ સુધી હાંચવા. જમવામાં તો હજી ભૂખ નહીં લાગે હાજે, એવું એવું જમાડ્યું છે તમે બધાએ, એટલે જમવાની મજા આવીને ખૂબ હાંચવા છે. અને હવે છે ને સાંજ પડતી જાય છે એટલે રઘુભાઈ પાસે તમે રજા લેવી છે. હાલો હવે રઘુભાઈ રજા લેવીને હવે તમે બધાય આવજો.
હા રામ હા.
હાલો હવે થેલી ભાઈ અમે લઈ લીધી છે ને હવે અમે નીકળીએ છીએ, બરાબર? હાલો રામે રામ.
તો જય માતાજી, હર હર મહાદેવ. અમારા ઘરે મહેમાન આવ્યા હતા કાળુભાઈ સંગીતાબેન, અને અમે એમને જરાક બપોરા પાણી હારે જમ્યા બધાય. કાળુભાઈ, સંગીતાબેનને અમારા ગીતાને બધા હારે એક મળી અને જમવાનું બપોરે જમ્યા અને બહુ આનંદ કર્યો. બોર ખાવા પણ લઈ ગયા હતા. તો આવો હતો અમારો વિડીયો. તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરતા રહીજો. અને અત્યારે હું આવી ગયો છું મારા કામ ઉપર, એટલે કે પાણી વાળવા પાછો આવી ગયો છું. જોઈ લ્યો, આ પાણી વાળવી છે પિયુષ ભુવા અને હું બે આવી ગયા છીએ પાણી વાળવા. કાળુભાઈને એને વિદાય આપી વિદાય આપી અને તરત પાણી વાળવાનું કામ ચાલુ કરી દીધું છે. તો જો આ રીતનું છે પાણી વાળવાનું. હવે જાજુ રહ્યું નથી પાણી વાળવાનું, થોડુંક જ રહ્યું છે. એટલું પાણી વાળીને પછી વાળું કરવા જવાનું છે. આવો હતો મારો વિડીયો. તો આજનો વિડીયો અહીંયા પૂરું કરું છું. નવા વિડીયોમાં બન્યા રહેજો, નવા વિડીયોની રાહ જોજો. Thank you, આભાર તમારો વિડીયો જોવા બદલ.